નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામો જાહેર થતા સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરાના ખાનપુરમાં કંચનબેન પાટણવાડીયાનો ભવ્ય વિજય થતા સમર્થકો તેમજ ટેકેદારોમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ છે. વડોદરા ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામો જાહેર થતા સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરાના ખાનપુરમાં કંચનબેન પાટણવાડિયાનો ભવ્ય વિજય થતા સમર્થકો તેમજ ટેકેદારોમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ છે. કંચનબેનની પેનલના સરપંચના ત્રણ સભ્યો સહિત ઉમેદવારોનો ભવ્ય વિજય મેળવ્યો છે. જેમાં કંચનબેન પાટણવાડિયાએ જણાવ્યું છે કે અઢી વર્ષના વહીવટદાર શાસન બાદ હવે તેમના ગામનો વિકાસ વેગવંતો બનશે. જ્યારે તેમના ટેકેદાર પ્રિતેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગામનો વિકાસ તો થયો છે, હજી તીવ્ર ગતિએ આગળ વધે તે દિશામાં અમે કંચનબેનને પૂર્ણ સાથ સહયોગ આપીશું તેમ તેમણે જણાવ્યું છે.
ગામના સભ્ય બેઝિક સુવિધાઓ બધી જ છે ગામમાં, પણ એ જે ગામની આજુબાજુ સોસાયટીઓ, ઉડાન આવાસ, ફ્લેટ બધું બન્યું છે, એમાં બેઝિક સુવિધાઓ હજુ બાકી છે. કંચનબેનની ટીમ એ બધી પૂરી કરશે. પહેલાં જે નવા વિસ્તારો અમારા ગામમાં ડેવલપ થયા છે એમાં એ કરશે અને કંચનબેન પોતે બધા ખાનપુરના મતદારોનો આભાર માને છે.
હું ખાનપુર ગામની છું, કંચનબેન પાટણવાડિયા, અને બાવન બાવન વર્ષથી વિજેતા. હા,
ગામના પ્રાણ પ્રશ્નો શું હતા ને છે?
જે પ્રશ્ન કોઈ છે નહીં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.